નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારો YouTube ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ સરસ એવું એક ચેપ્ટર જે ધોરણ 10 નું છે, વિષય સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર છે 17, મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે, આર્થિક સમસ્યાઓ અને પડકારો, એની અંદર ગરીબી અને બેરોજગારી. બરાબર. સૌથી પહેલા તો આ ચેપ્ટર છે એની અંદરથી 4 માર્કનો પ્રશ્ન પૂછાય છે. એટલે પહેલા તો ખાસ મહત્વનું ચેપ્ટર છે આપણા માટે અને સમજવા જેવું ચેપ્ટર છે ભારત વિશે, જેથી કરીને ભવિષ્યની અંદર અત્યારે તમે આ ડેટા સમજી લેશો આ ચેપ્ટરના, તો ભવિષ્યની અંદર તમે પણ જ્યારે પણ મોટા થશો ત્યારે તમને પણ ઘણો બધો આ ચેપ્ટર છે એ લાભ અપાવશે અને ઘણો બધો ફાયદો પણ કરાવશે, જો અત્યારથી સમજેલું હશે તો. બરાબર. આજે તો આપણે ખાલી આનું બેઝિક ઇન્ટ્રોડક્શન જ જોવાનું છે. હજી આગળ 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 ઘણું બધું આપણે ભણવાનું છે આ ચેપ્ટરની અંદર, ઘણું બધું સમજવાનું પણ છે. બરાબર. જૂનો ડેટા, નવો ડેટા બધો અભ્યાસ કરવાનો છે આપણે. ચાલો સૌથી પહેલા આપણે સમજીએ સમસ્યા અને પડકાર. તો કે ભાઈ અત્યારે હાલમાં ભારતની અંદર અથવા તો જૂના ડેટા મુજબ ભારતમાં અંગ્રેજો ગયા પછી મેન બે પડકાર ઊભા થઈ ગયા, એ હતા ગરીબી અને બેરોજગારી, જે અત્યારે પણ છે, હજી એવું નથી કે હાવ ગાયબ થઈ ગયું છે, હજી ઘણું બધું માત્રામાં છે જોવા જઈએ તો. બરાબર. એટલે એક રીતે જોઈએ તો એક જાતની સમસ્યા પણ છે અને પડકાર છે, બે વસ્તુ છે. બરાબર છે. કયા કયા છે? તો કે એક છે ગરીબી અને બીજું છે બેરોજગારી. હવે તમે જરાક વિચાર કરો, જે બેરોજગાર હોય એ ગરીબ હોય ને, સીધી વસ્તુ છે. બરાબર. પણ એવું ના હોય, થોડુંક વિચારીએ આપણે, થોડુંક ઇન ડિટેલ તો આપણને ખ્યાલ આવે. ગરીબી એટલે શું? તો કે જેની પાસે રોટી, કપડાં, મકાન, આરોગ્ય અને શિક્ષણ પૂરતી માત્રામાં નથી એને શું કહેવાય? ગરીબ કહેવાય. અને બેરોજગાર એટલે શું? ભણેલો ગણેલો બધી રીતે વ્યવસ્થિત માણસ છે, છતાં પણ એને માર્કેટમાં ક્યાંય કામ મળતું નથી અને પૈસા નથી કમાઈ શકતો, આને શું કહેવાય? બેરોજગાર વ્યક્તિ કહેવાય. બરાબર છે. હાલો જોઈએ ગરીબીની અંદર શું જોવાનું છે આપણે આ ચેપ્ટરની અંદર. તો પહેલું તો કે ગરીબી રેખા નીચે જીવતા લોકો, જેને આપણે શું કહીએ છીએ? બીપીએલ કહીએ છીએ, એટલે બિલો પોવર્ટી લાઈન. બરાબર છે. બે પ્રકારના કાર્ડ હોય, એપીએલ અને બીપીએલ, બે રેશન કાર્ડ હોય. બરાબર. એની અંદર એક કાર્ડ કયું છે? બીપીએલ, કે જેની અંદર કોણ આવે છે? ગરીબ વસ્તીના લોકો આવે છે. એના પછી ભારતની અંદર ગરીબીનું માપન કરવાનું છે, કોને ગરીબ કહેવાય ખરેખર. બરાબર છે. એના પછી ભારતમાં કેટલી ગરીબી છે, કયા રાજ્યમાં કેટલી ગરીબી છે, એના વિશે આપણે અભ્યાસ કરવાનો થશે આ ચેપ્ટરની અંદર. એના પછી ભારતમાં ગરીબી ઉદ્ભવી તો એનું કારણ શું છે ભાઈ, એવા કયા કારણો હતા કે જે કારણોથી ભારતની અંદર આટલી ગરીબી આવી ગઈ, એવું શું હતું? બરાબર છે, એ જોવાનું છે. એના પછી હવે આવી તો ગઈ હાલો, પણ હવે નિવારણ કરવા માટેના ઉપાય શું છે આગળ, કે ભાઈ આવું કરીએ તો ગરીબી દૂર થઈ જાય, એવું આપણે શું કરી શકીએ, તો એ આપણે જોવાનું છે, જેને નિવારણના ઉપાયો કહેવાય. એનાથી આગળ ગરીબી નિવારણ માટેના સરકારે ઘણા બધા કાર્યક્રમો ગોઠવ્યા છે, અલગ અલગ યોજનાઓ, જેમ કે મનરેગા યોજના છે, ગ્રામોદયથી ભારત ઉદય છે, બી સિવાય કેટલી બધી આવી યોજનાઓ છે જેના કારણે શું થાય છે, ભારતનો વ્યક્તિ છે ધીમે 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 ડેવલપ થતો જાય. બરાબર છે. એટલે આટલું આપણે ગરીબીની અંદર જોવાનું છે. બરાબર. એનાથી આગળ છે બેરોજગારી. તો બેરોજગારીની અંદર આપણે શું જોવાનું છે? તો કે સૌથી પહેલા આપણે બેરોજગારીનો અર્થ સમજવાનો છે. બરાબર, કે બેરોજગારી એટલે થાય શું? બરાબર. તો મેં તમને કીધું એમ કે જે વ્યક્તિ કેપેબલ છે, 12 પાસ, કોલેજ પાસ છે, માસ્ટર કમ્પ્લીટ છે, બરાબર, છતાં એને માર્કેટની અંદર કોઈ પણ કામ નથી મળતું, બરાબર, તો એને શું કહેવાય છે? બેરોજગારી. પણ હા, જો બેરોજગારીની એક વસ્તુ હું તમને કહું છું, બધું કમ્પ્લીટ છે, પણ તમે એમ કહો કે મને બીજી જગ્યાએ મને નોકરી મળે છે, સારામાં સારી જોબ મને મળે એમ છે, અથવા તો હું સરસ એવો બીજો બિઝનેસ કરી શકું એમ છું, પણ નહીં, મારે કંઈ નથી કરવું, મારે ખાલી સરકારી નોકરી જ કરવી છે અને સરકારી નોકરી મને નથી મળતી એટલે હું બેરોજગાર છું, આવું સેન્ટેન્સ ખોટું છે. આ આપણી માન્યતાઓ છે ખાલી ફુકટની, બરાબર? કે ભાઈ સરકારી નોકરી તમારા પાસે રોજગારી છે, બાકી કઈ રોજગારી નથી, બરાબર? માર્કેટની અંદર શું પાણીપુરી વાળો નથી કમાતો? કમાય જ છે. ગાંઠિયા વાળો છે સરકારી નોકરી વાળા કરતા જાજા કમાય છે ભાઈ, બરાબર છે? તો સમજવા જેવો મુદ્દો છે કે બેરોજગારી એટલે શું? તો કે ખરેખર એ વ્યક્તિને કામ કરવું છે પણ નથી મળતું, આને બેરોજગાર કહેવાય, બરાબર છે? હવે તમે ઘરે બેઠા બેઠા 28 29 વર્ષે એમ કહો કે હું સરકારી નોકરીની તૈયારી કરું અને મને નોકરી નથી મળતી સરકારી, હું પાસ નથી થઈ શકતો સરકારી નોકરીમાં એટલે હું બેરોજગાર છું એમ, ના, આ વાત બિલકુલ ખોટી છે. એટલે આ એક ખાસ ધ્યાનમાં રાખવાનો મુદ્દો છે. પછી એના પ્રકાર સમજવાના છે અને સ્વરૂપ સમજવાના છે. અલગ અલગ પ્રકારની બેરોજગારી હોય, જેમ કે કોઈ જોબમાં બેરોજગારી આવે, કોઈ ધંધામાં બેરોજગારી આવે, કે મંદી છે અને આ છે ને તે છે, એવું બધું સમજવાનું છે. કોઈ ઔદ્યોગિકની અંદર બેરોજગારી આવે કન્ટિન્યુઅસલી, જેમ કે આ લાસ્ટમાં હમણાં હીરા ઉદ્યોગમાં ડિમાન્ડ થોડીક નીચી હતી તો એને એ કેવી બેરોજગારી છે, ઔદ્યોગિક બેરોજગારીમાં, એ બધી અલગ અલગ પ્રકારની બેરોજગારી સમજવાની છે. એના પછી ભારતની અંદર બેરોજગારીનું પ્રમાણ કેટલું છે એ આપણે સમજવાનું છે કે પહેલા કેટલું હતું, અત્યારે કેટલું છે, બરાબર? એટલે અનએમ્પ્લોયમેન્ટ કેટલી છે ભારતમાં. આગળ હવે આ બેરોજગારી છે એને ઘટાડવાના ઉપાયો શું છે ભાઈ? ભારતની અંદર એવું શું કરી શકાય કે બેરોજગારી છે એનો દર કેવો આવી જાય, નીચો આવી જાય, બધાને કંઈકનું કંઈક કામ મળી રહે, બરાબર? એક ઈ મુદ્દો આપણે સમજવાનો છે અહીંયાથી, જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન હશે આપણો. એનાથી આગળ છેલ્લો મુદ્દો છે વિશ્વ શ્રમ બજાર. હવે આ બેયમાં લોકો પીડાતા હોય તો સીધી વસ્તુ છે, એ વ્યક્તિ ક્યાં જવાનો છે ભારત છોડીને? કે હાલો ભાઈ વિદેશ વયા જઈએ આપણે, ગમે લંડન વયા જઈએ, અમેરિકા વયા જઈએ, રશિયા કામ કરવા વયા જઈએ, જાપાન વયા જઈએ, બરાબર? શું કરવા? તો કે ભાઈ ત્યાં આપણને કામ મળી રહેશે, ત્યાં પૈસા મળી રહેશે, એટલે ગરીબી ધીમે ધીમે દૂર થઈ જાય 2-5 વર્ષ પછી જાય એટલે. અને થાય છે એવું, બરાબર છે? અને થાય છે, ત્યાં 5-6 વર્ષ રહી આવે વિદેશમાં એટલે અહીંયા આવીને આવું પાર્ટી બની જાય, બરાબર? શું કરવા? કારણ કે ન્યાનો રૂપિયો આપણા કરતા કેવો છે, ભારત કરતા મોટો છે. પ્લસ બીજું, ન્યાની રાષ્ટ્રીય આવક ઊંચી છે એ દેશની, અને ન્યાની માથાદીઠ આવક પણ ઊંચી છે, જે અહીંયા મોટી દેખાય, બરાબર? હવે અહીંના રૂપિયા તમે લંડનમાં લઈને જાઓ વિશ્વ શ્રમ બજારની દ્રષ્ટિએ તો કાંઈ ન આવે એનું, પણ લંડનના રૂપિયા તમે અહીં લઈ આવો ને તો અહીંયા તમે કરોડપતિ તરત થતા જરાય વાર જ ન લાગે, વરદીમ કરોડપતિ થઈ જાઓ તમે, બરાબર? એટલે આવું આપણે અભ્યાસ કરવાનો છે. વિશ્વ શ્રમ બજાર કહેવાય છે કે અહીંના લોકો છે, અહીંના શ્રમિક લોકો વિદેશમાં જાય છે, વિદેશવાળા ક્યારેક અહીંયા આવતા હોય છે, બરાબર? આવા આપણે અભ્યાસ કરવાનો છે આની અંદર, બરાબર છે? આટલો જ આપણે આની અંદર અભ્યાસ કરવાનો છે, વધારે અભ્યાસ નથી કરવાનો. અને જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આવતા જશે હું તમને વારંવાર કહેતો જઈશ, બરાબર છે? જેથી કરી અને તમને બોર્ડની અંદર પૂછાય એટલે તરત જ આવડી જાય, બરાબર છે? તો પહેલા તો સરસ એવો આ ચાર્ટનો સ્ક્રીનશોટ લઈ લો, કારણ કે આ ચાર્ટ છે એ ટેક્સ્ટ બુકમાં તમને ક્યાંય આપેલો નહીં હોય, બરાબર? તો ચાર્ટ તમારે બનાવવો હોય તમને સહેલો પડે અને તરત ખબર પડી જાય કે આપણે આગળ શેનો અભ્યાસ હવે કરવાનો છે ચેપ્ટરમાં. અને મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે એટલે પહેલા ટીક કરી લેજો આ ચેપ્ટરમાં, 4 માર્કનું ચેપ્ટર છે આ, બરાબર છે? 4 માર્કનો પ્રશ્ન આમાંથી વારંવાર પૂછાય જ છે, બરાબર? એટલે જરાક ધ્યાનમાં રાખજો આ ચેપ્ટરને, અને સાવ સહેલું ચેપ્ટર છે, બરાબર? તો સરસ એવો આ ચાર્ટનો બેટા સ્ક્રીનશોટ લઈ લ્યો, જેથી કરી અને તમને પૂછાય તો તરત જ આવડી જાય.